જય હિન્દ, જય ભારત મિત્રો. hrk help charitable trust હર હંમેશ જરૂરિયાતમંદ લોકોની મદદ કરે છે, જેમાં ખાસ કરીને નાના નાના બાળકો તેમજ જરૂરિયાતમંદ લોકો કે જેને ખરેખર મદદની જરૂર છે એની માટે hrk help હર હંમેશ તત્પર હોય છે. તો ચાલો આજે આપણે એક એવા જ પરિવારની મુલાકાત માટે આવ્યા છીએ. નમસ્તે બેન, કેમ છો?
નમસ્તે.
શું નામ છે તમારું?
હેતલબેન.
અને તમારી આ દીકરીનું નામ શું છે?
તન્વી.
આપણને એવું જાણવા મળ્યું છે કે આ તન્વીબેનની ઉંમર 3 વર્ષની છે અને 3 વર્ષથી એમને બોલવામાં તેમજ સાંભળવામાં તકલીફ પડે છે. તો ચાલો એમની આ તકલીફ વિશે એમના મમ્મી સાથે થોડી ઘણી ચર્ચા કરીએ. કેટલા સમયથી બાળકી આ રોગથી પીડાઈ છે?
2 વર્ષ.
જ્યારે એમનો જન્મ થયો?
જન્મ થયો, હા, ત્યાર અમને વરસ દિવસે ખબર પડી.
વર્ષ દોઢ વર્ષ પછી ખબર પડી એમ.
અને જ્યારે તમને ખબર પડી કે બાળકીને આટલી મોટી ગંભીર તકલીફ છે, ત્યારે તમારા પરિવાર ઉપર શું વીતી હશે?
ઉપાધિ તો થાય ને એમ.
એ તો થાય, એના હંધાના અન્ન ઉડી જાય એવું થાય, એટલી તકલીફ થાય આપને એમ થાય શું કરશું હવે એમ થઈ જાય.
હા.
એટલી છોકરી છે તો થાય તો ખરું ને માવતરને તો.
તમે કોઈ પાસે મદદ માટે હાથ લંબાવ્યો હતો?
ના.
બીજું અમે કારખાને બધા એમ પપ્પા કામે જાય ના વાત કરી, કામ છે આમ તો સહાય મળે કોઈ બેન, એમાં લોકડાઉન થયું, કોઈ કઈ સહાય તો કોણ કરે આપણને?
વાતચીત કરી.
ના તો ખરું ને.
આપણા જીવનકાળનો સૌથી વધારે ગોલ્ડન પીરિયડ જેને કહેવાય ને કે સૌથી સારો સમય બાળપણ હોય છે. જ્યારે દીકરીનો જ્યારે જન્મ થાય ત્યારે ત્રિલોકનો નાથ પણ બે ઘડી રોકાઈને આશીર્વાદ દેવા માટે આવે છે. અને ખરેખર બાળકનો જે અવાજ હોય છે, હસવાનો, રડવાનો, કિલકિલાટ કરવાનો, કદાચ એ અવાજ માટે તમે લોકો તરસી ગયા હશો. તો તમારી ઉપર શું વીતી હશે જ્યારે તમને ખબર પડી કે તમારી દીકરી નથી બોલી શકતી, નથી સાંભળી શકતી, કિલકિલાટ નથી કરી શકતી, રડી શકતી કે કંઈ કરી શકતી, ત્યારે તમારી ઉપર શું વીતી હશે?
ના. ઘણી ઉપાધિ તો થાય આપણને. ના, બીજા છોકરા જોતા હોય ને રમતા તોય ઉપાધિ થાય કે મારી છોકરીને આવું કેમ છે એમ.
એનાથી નાના બધા બોલવા મળે, નાનો બોલે
બધા બોલવા મળે એમ થાય ને આપણને ઉપાધિ તો થાય કે આ કેમ બોલતી નથી, કેમ સાંભળતી નથી.
એ તો રિપોર્ટ કરીને એમાં બોલી જ નહોતી, કેટલી રોવા મળી હતી ત્યારે તો માનસાને રાખીને એને.
તમે રડો નહીં બેન, અમે તમારી મદદ માટે આવ્યા છીએ. અને દવા કામ નથી કરતી તો દુઆ માગે છે. માં છે એ ક્યાં હાર માને છે? એટલે તમે હજી સુધી પણ ભગવાન પાસે પ્રાર્થના કરો છો ને, ખૂબ જ મોટી વાત કહેવાય કે તમે 3 વર્ષથી સતત આ દીકરીની પાછળ છો કે આજે નહીં તો કાલે પણ મારી છોકરીને સારું થશે. એ ખબર ખરેખર ખૂબ જ મોટું કહેવાય. જ્યારે તમે ડૉક્ટર પાસે ગયા ત્યારે અંદાજે ડૉક્ટરનો ખર્ચો કેટલો કીધો હશે ડૉક્ટરે?
14 68,000.
પેલા જ રિપોર્ટમાં અમને
14,68,000.
68,000.
એટલો જ કીધો, પેલા રિપોર્ટ કરાવતો હતો.
મધ્યમ પરિવાર માટે ખૂબ જ મોટો ખર્ચો કહી શકાય 14 લાખ રૂપિયા, એટલે કદાચ
હા.
એક લાખ કાઢવા ન નીકળે આપણી પાસે ને એટલું બધું કહે તો કેમ કાઢવું
લોકડાઉનના કારણે ઘણી બધી તકલીફ ઘર ઉપર આવી છે, ઘણી બધી મુસીબત આવી હશે.
હા.
કહેવાય ને.
તમારા પરિવારમાં કે તમે કોઈ પાસે હાથ લંબો કર્યો હતો કે પૈસા ટકે આ બાબતે જરૂર છે એમ?
નહીં બેન, પછી કોને કેવું આપણે?
ના.
કોઈ આપણા એનો પરિવાર કોઈ એવું હોય નહીં, પૈસા આપણે 5,000 રૂપિયા આપીએ કેવું, આપણે કોને કેવું દ્યો તમે અમને એમ.
પેલા કોઈ આવી રીતે તમારી મદદ માટે આવ્યું હતું? પેલા કોઈ તમારી સેવા માટે આવી રીતે કોઈ આવેલું છે સંસ્થામાંથી કે કોઈ?
ના, કોઈ નહીં.
નહીં, કોઈ આવ્યું નથી.
અને
તો તમે પપ્પાએ બધે બધે કારખાના બધે એને વાત કરી અને દાદાએ
તમે કઈ કઈ હોસ્પિટલમાં દીકરીની સારવાર કરાવી છે?
અને આ રિંકી શાહ અને આ વિનોદ શાહ બે.
એ તો નામ
ત્યાં બીજી કોઈ હોસ્પિટલમાં તપાસ કરાવી છે તમે?
ના ના, બે રિપોર્ટ થયા બધે.
તપાસની પછી બધે રિપોર્ટ જ કરાવ્યા. જ્યાં કીધા ના મોકલ્યા ના ગયા અમે બધે સિવિલમાં ગયા હતા.
અત્યારે આ બેનની કઈ દવા ચાલુ છે? ઢીંગલીની કઈ દવા ચાલુ છે?
નહીં, દવા આપીશ તે વિનોદ શાહ આપીશ ને એ દવા ચાલુ છે.
એટલે એમને અત્યારે દવા તમે લેવડાવતા હશો ને?
હા.
હા, દવા
દવાનો અંદાજિત ખર્ચો કેટલો હશે?
1000 રૂપિયા કાલ કીધી બોટલ અમને કાલ લખી આપીને 1000 રૂપિયાને અમને દવા આપી છે. આનું ઓપરેશન થાય ત્યાં સુધી એની પાવાની છે.
એટલે 3 વર્ષથી જ્યારથી નથી બોલતી ત્યારથી દવા તમે લેવડાવતા હશો ને એને?
એ તો દવા કાંઈ ન આવે એમ કીધું એને, બસ ઓપરેશન એ જ એનું.
દવા કાંઈ ન આવે, ઓપરેશન આ એક મોટું ઓપરેશન આવે કે.
પ્રાણનાથમાં ગયા હતા, પ્રાણનાથમાં જઈ આવ્યા, પ્રાણનાથમાં આમ તપાસ કરાવ્યો, રિંકી શાહ પાસે તપાસ કરાવ્યો, પછી વિનોદ શાહ પાસે કરાવ્યો, સિવિલમાં ગયા, બધી અમે એમાં જઈ આવ્યા છીએ.
પણ બાળકીની શરીર પ્રમાણે ઓપરેશનને સહન કરી શકશે? અમે ડૉક્ટર સાથે વાત કરી.
હા, એ કે છે થઈ જાય.
હા, એમ કે છે ઓપરેશન થઈ જશે.
એ કે આ તો તોય 3 વર્ષની તમારે થઈ ગઈ હતી, 2.5 વર્ષની હોય તોય થાય ને 2 વર્ષની હોય તોય થાય, પણ આ
અને દીકરીને કોઈ જાતની આડઅસર કે નુકસાન તો નહીં આવે ને ઓપરેશનથી,
હવે ટાણે તો ના
ના, એમ તો ના પાડે છે, નહીં આવે.
ટાણે સાહેબનું કહેવાનું એમ છે કાંઈ થાય નહીં એમ. એને એમ કીધું કે કોઈ વસ્તુ થાય નહીં, પણ તમારે એટલું ધ્યાન રાખવું પડે કે એને પડવા નહીં દેવાની, રાજી રોવરાવાનું નહીં, એવું તો બહુ તમારે ધ્યાન રાખવાનું એમ.
જેના કારણે એના શરીરમાં બીજું નુકસાન ન થાય.
નુકસાન ના થાય.
હા, પડે ને તો એ મગજમાં મશીન મૂકેલું ફિટ કરવું એ મશીન આવે એનું, એટલે એ પડી હોય તો તમને નુકસાન કરે એમ.
તો હવે
આમ બાકી કાંઈ નહીં.
આ બેનનું નેક્સ્ટ ઓપરેશન છે ક્યારે છે?
હવે 2-3 દિવસમાં કીધું છે.
2-3 દિવસમાં.
2-3 દિવસમાં. અંદાજિત ખર્ચો 14,67,000 જેટલો,
અહીંયા અટાણે તો પછી આપણે હવે કીધું જ ને એમાં ફાઇલમાં કરે એ પછી આપણે બીજો ખર્ચો જે થાય એ આપણો.
દવાનો બીજો અલગથી,
હા, મશીનનો એ ખાલી આપે, બાકીનું બધું આપણો ખર્ચો બધો આપણો.
એટલે અંદાજિત બીજા 1-1.5 લાખ રૂપિયા વધી જશે અંદાજિત.
નહીં બેન, એટલો જ થઈ ગયો છે, 1.5 લાખ ઉપર 1.5
એટલો જ થઈ ગયો છે હાલનો.
આટલો
લાખ થઈ ગયો છે.
જ્યારથી ખબર પડી ત્યાંના રિપોર્ટ એક્સ્ટ્રા તો ચાલુ જ છે બધા.
તો થઈ ગયો.
14 લાખ ઉપરનો ખર્ચો હજી તમારે થશે, કારણ કે 14 લાખ તો જે ટ્રીટમેન્ટનો ખર્ચો છે,
હા.
હા, અલગથી.
બાકીનો દવાનો ખર્ચો અલગથી.
હા.
જે એનો પછી આ મશીન મૂકે એની ખર્ચો થાય એ આપે આપણને સહાય, બાકીનો ખર્ચો આપણો બધો.
તો મિત્રો તમે જોઈ રહ્યા છો, ફૂલ જેવી બાળકીનું બાળપણ એક બીમારીના કારણે છીનવાઈ ગયું છે.
હજી કાલે.
તો આપણે એને ફરી એકવાર નવી જિંદગી આપવાની છે. નવી એકવાર ફરીથી દીકરી કિલકિલાટ કરી શકે, બોલી શકે, હસી શકે, રમી શકે એવું બાળપણ આપણે એને ફરી એકવાર લોટાવવાનું છે. આપણે એને નવી જિંદગી આપવાની છે, જેની માટે આપણે ફૂલની પણ ફૂલની પાંખડી સ્વરૂપે નાનકડી મદદ કરીએ. તમારી એક મદદ આ દીકરી માટે આશીર્વાદરૂપ બનીને રહેશે. ડિસ્પ્લે ઉપર અમારો હેલ્પલાઇન નંબર છે, ગૂગલ પે તેમજ પેટીએમ નંબર છે અને ડિસ્ક્રિપ્શનમાં અમારી બેંક ડિટેલ છે. તમે થોડું ઘણું સહાય અમને કરશો, થોડી ઘણી તમે અમને સહાયતા આપશો, તો જેનાથી આપણે આ દીકરીનું ઓપરેશન કરાવી શકશું અને ફરી એકવાર આ ફૂલ જેવી બાળકીને એનું બાળપણ લોટાવી શકશું. કહેવાય કે દીકરી સાક્ષાત લક્ષ્મીનો અવતાર છે અને જ્યારે લક્ષ્મીજી હોય એ ચૂપ હોય તો ઘરમાં કેવી રીતે રધી આવી શકે? આજે એમના મા બાપ બધા જ લોકો ટેન્શનમાં છે, તકલીફમાં છે, પીડામાં છે, કારણ કે ફૂલ જેવી બાળકીનું બાળપણ એક બીમારીના કારણે છીનવાઈ ગયું છે. તો ડિસ્પ્લે ઉપર અમારો હેલ્પલાઇન નંબર છે, જેમાં તમે તમારાથી બનતી મદદ તમે કરી શકો છો. અને અમે hrk help તરફથી અમે આજે આવ્યા છીએ, તો અમારાથી બનતી સહાય એટલે કે અમે 10,000 રૂપિયાનો ચેક અત્યારે તમને આપીએ છીએ. જો પબ્લિકનો સપોર્ટ હશે તો બાળકીના ઓપરેશનમાં અમે સહાય કરશો તે 10,000નો ચેક અમે તમને આપીએ છીએ. આ તમારા દવામાં કે છોકરીની જે પણ સારવારમાં, પ્રાથમિક સારવારમાં તમને કામ લાગશે એવી આશા રાખું છું. અને ભગવાનને, ઈશ્વરને એટલી પ્રાર્થના, ઉપરવાળાને માત્ર ને માત્ર એટલી પ્રાર્થના કે આ નાનકડી બાળકીનું બાળપણ પાછું આવી જાય, એની બધી જ તકલીફ, કોઈ પણ દુઃખ દર્દ હોય એ જલ્દીથી જલ્દી દૂર કરે અને આ બાળકીનું ઓપરેશન માટે શારીરિક ક્ષમતા આપે, એ જ આપણે ઉપરવાળા પાસે અરજી કરીએ છીએ. જય હિન્દ, જય ભારત મિત્રો.